તમે જોઈ રહ્યા છો ફટાફટ ગુજરાતી સમાચાર. તાજા, ત્વરિત અને સચોટ સમાચારો માટે અત્યારથી જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી કોઈપણ મહત્ત્વના સમાચાર તમારાથી છૂટી ન જાય. તો ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો.
ભારત રશિયા શિખર સંમેલન. રશિયાના પ્રમુખ વ્લાદિમીર પુતિનની બે દિવસની ઐતિહાસિક મુલાકાત. ગઈકાલે હૈદરાબાદ હાઉસમાં ત્રેવીસમી ભારત રશિયા શિખર સંમેલન યોજાયું. પીએમ મોદી દ્વારા પુતિનની પ્રશંસા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પુતિનને દીર્ઘદ્રષ્ટા નેતા ગણાવ્યા. યુક્રેન શાંતિ પ્રયાસો. દ્વિપક્ષીય વાર્તામાં પુતિને યુક્રેનમાં શાંતિના પ્રયાસો માટે પીએમ મોદીનો આભાર વ્યક્ત કર્યો. ભારતનું વલણ. પીએમ મોદીએ સ્પષ્ટ કર્યું કે ભારત તટસ્થ નથી, પરંતુ મજબૂતી સાથે શાંતિના પક્ષમાં ઊભું છે. કરારોની જાહેરાત. બંને દેશો વચ્ચે ટ્રેડ અને ડિફેન્સ સહિત અનેક મુદ્દે વાતચીત થઈ. સાત મહત્વપૂર્ણ કરારો પર હસ્તાક્ષરની જાહેરાત કરવામાં આવી. મુખ્ય કરારોની વાત કરીએ તો કરારોમાં મુખ્યત્વે હેલ્થકેર અને ફૂડ સેફ્ટી પરના કરારો સામેલ. ફર્ટિલાઇઝર કરારનું મહત્વ. ફર્ટિલાઇઝર ખાતરો પરનો મહત્વપૂર્ણ કરાર સામેલ. આત્મનિર્ભરતા તરફ પગલું. ફર્ટિલાઇઝર કરાર હેઠળ ભારત અને રશિયા સંયુક્ત રીતે યુરિયાનું ઉત્પાદન કરશે. આયાત નિર્ભરતામાં ઘટાડો. આનાથી ભારતની યુરિયા આયાત પરની નિર્ભરતા ઘટશે અને આત્મનિર્ભરતા તરફ ભારત આગળ વધશે. શ્રમિકોની અવરજવર. ભારતીય શ્રમિકોની અવરજવરને સરળ બનાવવા માટે પણ કરાર કરાયો છે. રશિયનો માટે વિઝા સુવિધા. પીએમ મોદીએ રશિયનો માટે ત્રીસ દિવસના મફત ઈ ટુરિસ્ટ વિઝા શરૂ કરવાની મહત્વપૂર્ણ જાહેરાત કરી. ગોંડલ રહસ્યમય મોત કેસ. ગોંડલના રાજકુમાર જાટના રહસ્યમય મોતનો મામલો. રાજકોટની કોર્ટે નાર્કો ટેસ્ટ કરવાની મંજૂરી ગ્રાહ્ય રાખી. નાર્કો ટેસ્ટ મંજૂરી. પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશ જાડેજા અને ટ્રાવેલ્સ ચાલક રમેશ મેરનો નાર્કો ટેસ્ટ થશે. ઘટનાની પૃષ્ઠભૂમિ જોઈએ તો બીજી માર્ચે રાજકુમાર અને તેના પિતાને ગણેશ જાડેજા અને તેના માણસોએ માર માર્યો હતો. મૃતદેહની ઓળખ. રાજકુમાર ગુમ થયો અને બીજા દિવસે કુવાડવા નજીક વાહન અડફેટે ઈજા પામ્યા બાદ મૃત્યુ પામેલા અજાણ્યા યુવાન તરીકે મળ્યો. ગુજરાત બોર્ડ પરીક્ષાની તારીખ. ગુજરાત શિક્ષણ બોર્ડે ધોરણ દસ સામાજિક વિજ્ઞાન અને ધોરણ બાર નામાના મૂળ તત્વો અને જીવવિજ્ઞાનની મુખ્ય પરીક્ષાની તારીખ જાહેર કરી. તારીખની વિસંગતતા. ચાર માર્ચ બે હજાર છવ્વીસના રોજ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે.
રજાને કારણે મૂંઝવણ. ગુજરાત સરકારના જાહેર રજાઓના લિસ્ટ મુજબ તે દિવસે હોળી ધૂળેટીની જાહેર રજા છે. શિક્ષણ બોર્ડના આ અણઘડ વહીવટના કારણે વિદ્યાર્થીઓ અને વાલીઓ મૂંઝવણમાં મુકાયા. અમિત શાહની ગુજરાત મુલાકાત. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ ગઈકાલથી ત્રણ દિવસની ગુજરાત મુલાકાતે, પાંચથી સાત ડિસેમ્બર. વિકાસ કાર્યનું લોકાર્પણ. રૂપિયા પંદરસો છ કરોડના વિકાસ કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરીને અમદાવાદ અને ગાંધીનગરના નાગરિકોને ભેટ આપશે. The earth summit ઉદ્ઘાટન. તેમણે ગાંધીનગરમાં નાબાર્ડ આઈએએમએઆઈના સંયુક્ત ઉપક્રમે યોજાયેલી the earth summit બે હજાર પચીસ છવ્વીસનું ઉદ્ઘાટન કર્યું. સહકાર સારથી એપ. સહકાર બેન્કિંગ નેટવર્કને મજબૂત બનાવતી સહકાર સારથી એપનું લોકાર્પણ કર્યું. તેર નવી ડિજિટલ સેવાઓનો પ્રારંભ કરાવ્યો. ઇન્ડિગોમાં પાયલટ્સની અછત. ઇન્ડિગો એરલાઇન્સને નવા સાપ્તાહિક આરામના આદેશોના કારણે પાયલટ્સની ગંભીર અછતનો સામનો કરવો પડ્યો. છેલ્લા ચાર દિવસમાં દેશભરમાં તેરસોથી વધુ ફ્લાઇટ્સ રદ થઈ છે. એરપોર્ટ પર અંધાધૂંધી. દિલ્હી, મુંબઈ, હૈદરાબાદ જેવા મુખ્ય એરપોર્ટ પર લાંબી લાઇનો અને અંધાધૂંધી સર્જાઈ. ઉચ્ચસ્તરીય તપાસ. કેન્દ્રીય નાગરિક ઉડ્ડયન મંત્રાલયે પરિસ્થિતિની ઉચ્ચસ્તરીય તપાસનો આદેશ આપ્યો. ડીજીસીએ દ્વારા આદેશ પાછો ખેંચાયો. ડીજીસીએએ ક્રૂની અછત દૂર કરવા માટે વીકલી રેસ્ટનો આદેશ અસ્થાયી રૂપે પાછો ખેંચી લીધો. રિફંડ અને વ્યવસ્થા. ફ્લાઇટ રદ થવાના કિસ્સામાં ઓટોમેટિક સંપૂર્ણ રિફંડ આપવું અને ફસાયેલા મુસાફરો માટે હોટેલમાં રહેવાની વ્યવસ્થા કરવી. પ્રાથમિક સુવિધાઓ. વૃદ્ધ અપંગોને લાઉન્જ એક્સેસ જેવી પ્રાથમિકતા આપવી. સેવાઓ સામાન્ય થવાની અપેક્ષા. આજે મધ્યરાત્રિ સુધીમાં ફ્લાઇટ શેડ્યુલ સામાન્ય થવાનું શરૂ થઈ જશે. આગામી ત્રણ દિવસમાં સંપૂર્ણ સેવા સ્થિર થવાની અપેક્ષા. ચીની મીડિયાનો દ્રષ્ટિકોણ. ચીની મીડિયા આઉટલેટ્સ પુતિનની ભારત મુલાકાતને પશ્ચિમી દબાણ સામેની એકતા તરીકે જુએ છે. ચીની વિશ્લેષકોનો મત. આ મુલાકાત વિશ્વને સંદેશ આપે છે કે ભારત કે રશિયા પશ્ચિમી દબાણ સામે ઝૂકશે નહીં. ભારતની વિદેશ નીતિ. ચીની વિશ્લેષકો માને છે કે ભારત તેની વિદેશ નીતિમાં રાષ્ટ્રીય હિતોને સર્વોચ્ચ પ્રાથમિકતા આપે છે. ઓટીપી સાથે તત્કાલ બુકિંગ. નવો નિયમ. રેલવેએ આજથી તત્કાલ બુકિંગ સિસ્ટમમાં મહત્વનો ફેરફાર લાગુ કર્યો. રાજધાની, દુરંતો અને વંદે ભારત સહિત ચાર ટ્રેનોમાં હવે ઓટીપી વન ટાઈમ પાસવર્ડ વિના તત્કાલ ટિકિટ નહીં મળે. આ નિયમ પીઆરએસ કાઉન્ટરો, અધિકૃત એજન્ટો અને આઈઆરસીટીસીની વેબસાઇટ અથવા એપ પરના તમામ બુકિંગ પર લાગુ થશે.
એચ વન બી વિઝાના નિયમોમાં કડકાઈ, અમેરિકીનો નિર્ણય. અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે એચ વન બી વિઝા નિયમોમાં કડકાઈના આદેશ આપ્યા. આ નિયમો પંદર ડિસેમ્બરથી લાગુ થશે. સોશિયલ મીડિયાની ચકાસણી. અરજદારોએ પોતાનું સોશિયલ મીડિયા એકાઉન્ટ સાર્વજનિક કરવું પડશે. તેમની પ્રોફાઇલ અમેરિકી હિતોની વિરુદ્ધ ન હોય તેની તપાસ કરી શકાય. ભારતીયો પર અસર. આ નિર્ણયની સૌથી વધુ અસર ભારતીયો પર પડશે, કારણ કે કુલ એચ વન બી વિઝામાંથી સિત્તેર ટકા ભારતીય વ્યવસાયિકોને જારી થાય છે. એચ ફોર વિઝાના આશ્રિતો. આ નિયમ હવે એચ ફોર વિઝાના આશ્રિતો, પત્ની, બાળકો વગેરે માટે પણ લાગુ પડશે. માછીમારોની વતન વાપસી. કેન્દ્ર સરકારના પ્રયાસોના પરિણામે બે હજાર ચૌદથી અત્યાર સુધીમાં પાકિસ્તાનની જેલમાંથી કુલ બે હજાર છસો એકસઠ માછીમારોને ભારતીય માછીમારોને સ્વદેશ પરત લાવવામાં આવે છે. વર્તમાન સ્થિતિ. વિદેશ રાજ્યમંત્રીએ જણાવ્યું કે હાલમાં એકસો ચોરાણું ભારતીય માછીમારો પાકિસ્તાની જેલમાં કેદ છે. બોટ પલટી જવાની દુર્ઘટના. વેરાવળ બંદર નજીક અરબી સમુદ્રમાં ઘટના બની. શ્રી ભવાની કૃપા નામની ફિશિંગ ટ્રોલર બોટ અતિશય માછલીના ઓવરલોડને કારણે પલટી ગઈ. આ કરુણ ઘટનામાં અરવિંદ ભારાવાલા નામના એક માછીમારનું ડૂબી જવાથી કરુણ મોત થયું. આસપાસની અન્ય બોટોએ ત્વરિત બચાવ કામગીરી હાથ ધરીને અન્ય ત્રણ ખલાસીઓને સમયસર સુરક્ષિત રીતે બચાવી લીધા. કાંગો અને રવાન્ડા શાંતિ કરાર. અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે કાંગો અને રવાન્ડા વચ્ચે એક વોશિંગ્ટન એકોર્ડ શાંતિ કરાર કરાવ્યો છે. વ્યૂહાત્મક ખનિજોના કરાર. અમેરિકા અને કોંગોએ રેર અર્થ મિનરલ્સ જેવા મહત્વપૂર્ણ ખનિજોના વ્યૂહાત્મક સંગ્રહ અને વિકાસ માટે કરાર કર્યા. આમાં અમેરિકન કંપનીઓને પ્રાથમિકતા આપવાનો પણ સમાવેશ થાય છે. ઉત્તર ભારતમાં ઠંડીનો પ્રકોપ. પહાડી રાજ્યોમાંથી આવતી બર્ફીલી હવાઓને કારણે ઠંડીનો પ્રકોપ વધ્યો. લઘુત્તમ તાપમાન જોઈએ તો રાજસ્થાનના સિકરમાં લઘુત્તમ તાપમાન એક ડિગ્રી અને શ્રીનગરમાં માઇનસ ચાર ડિગ્રી નોંધાયું. તેની અસર જોઈએ તો નદીઓ અને ઝરણા જામી ગયા છે. કોલ્ડવેવ અને હિમવર્ષા. હવામાન વિભાગે સિકર, ચુરુ અને ઝુંઝુનુમાં કોલ્ડવેવ ચાલવાની આગાહી વ્યક્ત કરી છે. હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં શનિવારે વરસાદ અને હિમવર્ષાનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું. રાજકોટમાં સૂર્યકિરણ એર શો. રાજકોટ મહાનગરપાલિકા દ્વારા રવિવાર સાત ડિસેમ્બરે સવારે દસ વાગે અટલ સરોવર ખાતે ભવ્ય કાર્યક્રમનું આયોજન. વિશ્વવિખ્યાત સૂર્યકિરણ એરોબેટિક ટીમનો એર શો અને આકાશગંગા સ્કાયડાઇવિંગ ટીમનું લાઈવ પ્રદર્શન યોજાશે.
તો આ હતા આજના ટોપ પચાસ સમાચાર. વધુ અપડેટ્સ માટે અમારી સાથે જોડાયેલા રહો. નમસ્કાર.